હવે આપણે જોઈશું સિલિકોનના અગત્યના સંયોજનો. સિલિકોનના અગત્યના સંયોજનો અહીં આપણે ત્રણ જોઈશું. પેલું છે સિલિકોન હાઇડ્રાઇડ, બીજું છે સિલિકોન ડાયોક્સાઇડ એટલે કે S I O two, જે સિલિકા તરીકે પણ ઓળખાય છે, અને ત્રીજું છે સિલિકોન ટેટ્રાક્લોરાઇડ, સિલિકોન ટેટ્રાક્લોરાઇડ એટલે કે S I C L four. સૌથી પહેલા આપણે જોઈશું સિલિકોન હાઇડ્રાઇડ. તો સિલિકોન હાઇડ્રાઇડનું સામાન્ય સૂત્ર જોઈએ તો તેનું સામાન્ય સૂત્ર C I N H two N plus two છે. સિલિકોન સિલિકોન બંધ એન્થાલ્પીનું મૂલ્ય, સિલિકોન સિલિકોન બંધ એન્થાલ્પીનું મૂલ્ય બસો સત્તાણું કિલો જૂલ પર મોલ છે, માટે તેમાં કેટેનેશનનો ગુણધર્મ જોવા મળે છે. કેટેનેશનનો ગુણધર્મ જોવા મળે છે. હવે આપણે અહીંયા જોયું કે S I N H two N plus two, જ્યાં જો એન બરાબર એન બરાબર એકથી આઠ સુધીના સુધીના મર્યાદિત હાઇડ્રાઇડ સંયોજનો બનાવે છે, મર્યાદિત હાઇડ્રાઇડ સંયોજનો બનાવે છે.
અને આવા સંયોજનોને સિલેન પણ કહેવાય છે. સિલેન કહેવાય છે. હવે આપણે જોઈએ કે કાર્બનના હાઇડ્રાઇડ કરતા કાર્બનના હાઇડ્રાઇડ કરતા સિલેનની સ્થિરતા ઓછી છે. સિલેનની સ્થિરતા ઓછી છે, માટે તેની રિડક્શન કરવાની શક્તિ વધુ હોય છે. માટે રિડક્શન કરવાની શક્તિ વધુ હોય છે. હવે સિલિકોનનું બીજું સંયોજન જોઈશું. સિલિકોન ડાયોક્સાઇડ એટલે કે S I O two, જે સિલિકા તરીકે પણ ઓળખાય છે. જોઈશું તેના વિશે. સિલિકા તે ત્રિપરિમાણીય રચના ધરાવતો ઘન પદાર્થ છે. ત્રિપરિમાણીય રચના ધરાવતો ઘન પદાર્થ છે. અહીં એક સિલિકોન પરમાણુ એક સિલિકોન પરમાણુ ચાર ઓક્સિજન પરમાણુ સાથે ચાર ઓક્સિજન પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાઈને સહસંયોજક બંધથી જોડાઈને ચતુષ્ફલકીય આકારમાં ગોઠવાય છે. ચતુષ્ફલકીય આકારમાં ગોઠવાય છે. એટલે કે એક સિલિકોન પરમાણુ અન્ય ચાર કાર ઓક્સિજન પરમાણુ સાથે સહસંયોજક બંધ બનાવે છે અને ચતુષ્ફલકીય આકારમાં ગોઠવાય છે. અને પ્રત્યેક ઓક્સિજન પરમાણુ બે સિલિકોનને ના પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાય છે. પ્રત્યેક એટલે કે એક ઓક્સિજન પરમાણુ બે સિલિકોન પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાય છે. આમ આપણે કહી શકીએ કે આમ S I O two એટલે કે સિલિકા સ્વતંત્ર એક અણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવતું નથી. S I O two સ્વતંત્ર એક અણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવતો નથી, પરંતુ અસંખ્ય પરમાણુઓની ગોઠવણીથી વિરાટ સ્ફટિક રચાય છે. અસંખ્ય પરમાણુઓની ગોઠવણીથી વિરાટ અણુ વિરાટ સ્ફટિક રચાય છે. હવે આપણે જોઈએ કે શુદ્ધ સિલિકાના બાવીસ કરતા વધુ વિવિધ સ્વરૂપો જાણીતા છે. શુદ્ધ સિલિકાના અપરરૂપો અથવા તો સ્વરૂપો બાવીસ કરતા વધારે જાણીતા છે. તેમાં કેટલાક સ્ફટિકમય છે અને કેટલાક અસ્ફટિકમય છે. તેમાં જોઈએ સ્ફટિકમય તો તેના ઉદાહરણ છે ક્વાર્ટ્ઝ, ટ્રાઇડાયમાઇટ, ક્રિસ્ટોબેલાઇટ એ તેના સ્ફટિકમય સ્વરૂપ છે. અસ્ફટિકમય સ્વરૂપ જોઈએ તો સિલિકા જેલ અને કેસેલગુર એ તેના અસ્ફટિકમય સિલિકાના સ્વરૂપો છે. અહીં આપણે જોઈએ કે S I O two એટલે કે સિલિકા એસિડિક હોવાથી એસિડિક સ્વભાવ ધરાવે છે. એસિડિક હોવાથી પિઘલિત આલ્કલી કે આલ્કલી કાર્બોનેટમાં દ્રાવ્ય થઈ આલ્કલી કાર્બોનેટમાં દ્રાવ્ય થઈ સિલિકેટ સંયોજનો બનાવે છે સંયોજનો બનાવે છે. ઉદાહરણ આપણે જોઈએ તો S I O two A acidic ગુણધર્મ ધરાવે છે, માટે તે બેઝ સાથે ઊંચા તાપમાને પ્રક્રિયા કરી N A two S I O three sodium sulphide N A two S I O three અને પાણી બનાવે છે. એ જ રીતે એચએફ સાથે પ્રક્રિયા કરે છે, S I O two hydrogen fluoride સાથે પ્રક્રિયા થતાં તે એસઆઈ એફ ફોર અને બે મોલ પાણી બનાવે છે. આ જ રીતે તેની એફ ટુ સાથે પ્રક્રિયા કરીએ તો એસઆઈઓ ટુ માત્ર એફ ટુ સાથે જ પ્રક્રિયા કરી એસઆઈ એફ ફોર અને ઓ ટુ બનાવે છે. અહીં ધ્યાન રાખવાનું કે હેલોજનમાં માત્ર ફ્લોરિન સાથે જ પ્રક્રિયા કરે છે, અન્ય તત્વો સાથેની પ્રક્રિયા સંભવ નથી અને ઓક્સિજન વાયુ છૂટો પાડે છે. હવે આપણે જોઈશું સિલિકાના ઉપયોગો. સૌથી પહેલા આપણે જોઈએ તેનો ઉપયોગ દાબ વિદ્યુત સ્ફટિક તરીકે દાબ વૈદ્યુત સ્ફટિક તરીકે તથા સ્ફટિક આંદોલક સ્ફટિક આંદોલક અને ટ્રાન્સડ્યુસર તરીકે થાય છે. ટ્રાન્સડ્યુસર તરીકે ઉપયોગી છે. સિલિકા માટે વાત કરીએ તો પ્રયોગશાળામાં વપરાતા કાચના સાધનો બનાવવા પ્રયોગશાળામાં વપરાતા કાચના સાધનો બનાવવા તથા પ્રકાશીય ઉપકરણો તથા પ્રકાશીય ઉપકરણો જેવા કે લેન્સ અને પ્રિઝમ બનાવવા ઉપયોગી છે. લેન્સ અને પ્રિઝમ બનાવવા ઉપયોગી છે. આ ઉપરાંત સિલિકાનો ઉપયોગ પારજાંબલી સ્પેક્ટ્રોફોટોમીટરના સેમ્પલ કોષમાં થાય છે. પારજાંબલી સ્પેક્ટ્રોફોટોમીટર ના સેમ્પલ કોષમાં થાય છે. આ ઉપરાંત તે ઉદ્દીપક તરીકે ઉપયોગી છે. પાંચમું છે, સિલિકા જેલ સ્વરૂપે સુકવણીકારક પદાર્થ તરીકે ઉપયોગી છે. સિલિકા જેલ સ્વરૂપે સુકવણીકારક એટલે કે ભેજ શોષક પદાર્થ તરીકે ઉપયોગી છે. આ ઉપરાંત તે ક્રોમેટોગ્રાફી માટેના અધિશોષક પદાર્થ માટે ઉપયોગી છે. ક્રોમેટોગ્રાફી માટેના અધિશોષક પદાર્થ માટે ઉપયોગી છે. છેલ્લું છે, પાણીની શુદ્ધિકરણ યોજનામાં કેસલગુર સ્વરૂપે વપરાય છે. પાણીની શુદ્ધિકરણ યોજનામાં કેસલગુર સ્વરૂપે વપરાય છે.